કથા એ આપણને જીવન જીવવા માટે શીખ આપે છે, એ છે ભગવાનની કથા. અને મેં ઘણીવાર કહ્યું છે કે કથા એ મનોરંજન નથી, કથા એક પરમાત્માનું અનુષ્ઠાન છે, ઉપાસના છે. ભલે આપણે સનાતન ધર્મની એક ઉદારતા છે કે આપણે કથાની અંદર ખૂબ હસી શકીએ છીએ, કથાની અંદર ખૂબ આપણે નૃત્ય કરી શકીએ છીએ, એ આપણે ઋષિમુનિઓનો એ ઉદારતાનું પ્રતીક છે. આપણે કથાની અંદર કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ જાય, એક ઉદારતા છે. પણ કથામાં અનુશાસન બહુ જરૂરી છે. અને બહુ હૃદયથી જો કથા સાંભળો છો તો, બહુ ભક્તિથી કથા સાંભળો છો તો હૃદયથી ભરોસા સાથે કહું છું, અંધશ્રદ્ધાની વાત નથી કરતો પણ સંપૂર્ણ શ્રદ્ધાની વાત કરું છું. જે માણસ ભક્તિથી હૃદયથી ભગવાન શિવજીના ચરણોમાં પોતાનું મન ચિત્ત સમર્પિત કરી જે વ્યક્તિ કથા સાંભળે છે તેનું કોઈ પણ કામ અટકેલું હશે એ મારો મહાદેવ સફળ કરશે. આ કથા એક પૂજા છે, કથા એક યજ્ઞ છે, કથા એક પરમાત્માની શ્રેષ્ઠ ભક્તિ છે. એટલે કથામાંથી નાની નાની વાતો હોય છે પણ જીવનને શ્રેષ્ઠ બનાવનારી વાતો હોય છે. ત્યારે જ્યારે ભગવાનની કથા આપણે સાંભળતા હોય ત્યારે કોઈ વિચાર નહીં, સંપૂર્ણ ભગવાનના ચરણોમાં ચિત્ત સમર્પિત રાખીએ. કથા સાંભળતા સાંભળતા મોબાઈલમાં મન નથી રાખવાનું, મહાદેવમાં મન રાખવાનું છે. જરૂર આ કથા ગિરિબાપુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર લાઈવ પ્રસારણ છે. કોઈ પણ દેશમાં કોઈ પણ વ્યક્તિ જોઈ શકે છે ગિરિબાપુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ. અમારી ગુજરાતની સદવિદ્યા ચેનલની અંદર પણ આ કથા આવી રહી છે. આપ જરૂર આપના કોઈ સગા સંબંધી દેશ વિદેશમાં કોઈ રહેતા હોય તો તેને આપ આ સંદેશ આપી શકો છો, ભાઈ અમે આમજાની અંદર શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કર્યો છે, આપ ભલે પહોંચી નહીં શક્યા પણ આપ જરા આપના મોબાઈલની અંદર ગિરિબાપુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ જોઈ શકો છો, સદવિદ્યા ચેનલમાં આપ જોઈ શકો છો. તો આપણે સૌ જ કથા સ્થળે બેઠા એટલા જ કથા સાંભળતા નથી, અન્ય ભક્તો ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરતા હોય છે. ઝાઝા ભાગે હું હિન્દીમાં કથા કરું છું, કારણ કે ગુજરાતી ભાષા આપણા માટે ગુજરાતી સરળ છે, પણ ગુજરાતની બહાર જે રહેતા હોય છે તેના માટે ગુજરાતી સરળ નથી. તેથી ગુજરાતી પણ હું બોલીશ, થોડી થોડી કોઈ કોઈ વાત હિન્દીમાં પણ કહેવાનો પ્રયાસ કરીશ, કારણ કે અનેક શિવ ભક્તો પૂરા ભારત નહીં અનેક દેશોમાં જેમની માતૃભાષા ગુજરાતી નથી એ શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરતા હોય, એમને પણ આપણી કથાનો થોડો લાભ મળે એવો આપણે પ્રયાસ કરીશું. તો આપના સમક્ષ ભગવાન મહાદેવને હવે હું કથાનો પ્રારંભ કરું છું. સાવધાન બની અને એકદમ શાંત ચિત્તે ભગવાન મહાદેવની કથા સાંભળો. સમયસર કથાનો પ્રારંભ કરશું અને સમયસર કથાનો વિરામ કરશું. અને એક વાતની બહુ ખુશી વ્યક્ત કરું છું કે કથા પૂર્ણ થયા પછી બહેનો માટે પરમ શાંતિ છે, સૌએ અહીંથી જમીને જવાનું છે.
સૌના માટે મહાપ્રસાદની વ્યવસ્થા છે. ભગવાન નીલકંઠના દર્શન કર્યા તો ભગવાન નીલકંઠની સામે સુંદર મજાનો ભગવાનને ભોજનનો થાળ અર્પણ કરેલો હતો. જોગણીમાના દર્શન કર્યા તો જોગણીમાને સુંદર ભોજનનો થાળ અર્પણ કરેલો હતો. મહાકાલીના દર્શન કરવા ગયો તો મહાકાલીને પણ સુંદર ભોજનનો થાળ અર્પણ કરેલો હતો. મને બહુ ખુશી થઈ. આમજાના લોકો ભોજન કરે એ પહેલા તો દેવતાઓને ભોજન કરાવે છે, એના ઘરમાં કોઈ અન્ન ખાલી ન થાય. અને બીજી એક ખુશી વ્યક્ત કરું છું કે કોણ મારી સાથે હતો મને ખબર નહીં, પણ એમ કહ્યું કે બાપુ આ થોડા દાણા તમે તમારા હાથથી આ પક્ષી ઘરમાં નાખો. પણ કથામાં ઘણીવાર કહ્યું કે જે દાણા પક્ષીઓને નાખે છે ને કોઠીમાં દાણા ખાલી ન થાય. પક્ષીઓની સેવા, પશુઓની સેવા, વૃક્ષોની સેવા એ બધી શિવ પૂજા છે. કોઈ પણ માટે એમના માટે કલ્યાણકારી કઈ વાત કરીએ પણ શિવ પૂજા જ છે. શિવ પૂજા એટલે એટલું નહીં સમજવાનું કે તમે જલ ચડાવી દીધું, પંચામૃત ચડાવી દીધું, ચંદન ભગવાનને ચડાવી દીધું, અબીલ ગુલાલ કંકુ ચડાવી દીધા, બિલુપત્ર ભગવાનને પુષ્પ ચડાવી દીધા, એ તો શિવ પૂજા છે જ, એ તો ક્રિયા છે. પણ વાસ્તવિક રીતે શિવ પૂજા તેને કહી છે જગત હિત, લોકહિતનો કોઈ પણ કલ્યાણકારી કામ કરવામાં આવે એ શિવ પૂજા છે. શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે. આપણે સૌ જાણીએ, આપણે સૌ ભણેલા ગણેલા માણસો છે, આપણે સૌ આ બધું જાણીએ છીએ. શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે. જે કાંઈ કલ્યાણકારી કામ કરવામાં આવે બધું જ શિવ પૂજામાં આવે છે. એક જલનો લોટો કે વૃક્ષને તમે જલ અર્પણ કરો છો ને એ પણ શિવ પૂજા જ છે. અને સ્વયં ભગવાન શિવજીએ કહ્યું છે કોઈ પણ જીવાત્માને તૃપ્ત કરવામાં આવે એ મારી પૂજા છે, એ મારું અર્ચન છે. ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા તો એટલા માટે આપણે કરીએ છીએ કે આપણું ચિત્ત, આપણું મન શિવજીમાં સમર્પિત થાય. આપણે જ્યારે ભગવાનને આપણે જલાભિષેક કરતા હોય ત્યારે આપણું તન એ પાત્રને પકડે રાખે છે, આપણું મન ધારા તૂટે નહીં એમ આપણું મન રહે છે. અને વાણીથી આપણે મંત્રો બોલતા હોય છે. તેથી વાણી, મન અને તન ત્રણે ત્રણ ભગવાન શિવને સમર્પિત થાય છે. એ જલાભિષેક છે. મનને શાંત કરનાર છે, પિતૃને તૃપ્ત કરનાર છે. જે મનુષ્ય ભગવાન મહાદેવને જલાભિષેક કરે છે એના જીવનમાં કોઈ અતૃપ્તિ નથી રહેતી. તેથી આપણી પોથી યાત્રાની અંદર ભગવાન નીલકંઠ મહાદેવને મેં જલાભિષેક કર્યો. નીલકંઠ મહાદેવને જલાભિષેક કરતા કરતા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આપને હું જલાભિષેક કરું છું. અમારા જીવનમાં તો તૃપ્તિ તૃપ્તિ નહીં, પણ જે જે મહાદેવજી આ કથા શ્રવણ કરે ને તેના જીવનમાં જે કાંઈ કરવા જેવું હોય બધી જ તૃપ્તિ કરજે ભગવાન. એ ભગવાનને મનોમન મેં પ્રાર્થના કરી છે. ભગવાન શિવજીને જલ ચડાવતા ચડાવતા આપ સૌ માટે, કે એમાં અમારા માટે શિવ પૂજા છે. મહાદેવને જલાભિષેક કરતા કરતા શિવજીને કહ્યું કે બાબા, જે જે ભાવથી ભક્તિથી કથાનું શ્રવણ કરે છે, કથામાં નાના નાની જેને સેવા કરી હોય છે. આપણે સૌ જાણીએ છીએ એકલી પૈસાથી કથા ન થાય, આમાં અનેક ભાઈઓ બહેનો સહકાર લેવો પડે, અલગ અલગ સૌ સેવા સ્વીકારે. કોઈ ભોજન વ્યવસ્થાની સેવા સ્વીકારી હોય, કોઈ આ બધી મંડપની વ્યવસ્થાની સેવા સ્વીકારી હોય, પણ જેને જેને આ કથા આયોજનમાં જે પ્રકારની સેવા મળી એ સેવા સ્વીકારી હોય એવા નામી અનામી સ્વયંસેવકોને મેં હૃદયથી પ્રણામ કરું છું. આપ સૌની સેવાને હું બિરદાવું છું, કારણ કે સૌના નામ મારી પાસે ન હોય. પહેલો દિવસ છે એટલો પરિચય પણ સૌનો ન હોઈ શકે, આપ સૌ જાણો છો. પણ ભગવાન મહાદેવજી સૌને જાણે છે, ભગવાન મહાદેવજી સૌની માનસિકતા જાણે છે. અને ક્યારેય કોઈનું અહીંથી નામ ન લેવાય તો માઠું ન લગાડવું. અરે નામમાં શું રહેલું છે? અરે નામમાં શું રહેલું છે? ગુલાબને કોઈ પણ નામથી બોલાવો, ખુશ્બુ તો તેની તે જ છે ને. ગુલાબને કોઈ પણ નામથી બોલાવો, ખુશ્બુ તો તેની તે છે. તેથી આપણું કોઈ નામ લે, આપણે કોઈ પ્રશંસા કરે એવી અપેક્ષા નહીં રાખતા. બસ હું ભગવાન શિવજીની સેવામાં સમર્પિત થયો છું. જે મારા ગામની અંદર સુંદર અને ભવ્ય દિવ્ય શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે, હું સ્વતંત્ર રીતે તો એટલું મોટું આયોજન ન કરી શકું, પણ જે જે પુણ્યવાનો દ્વારા આયોજન થયું છે, આયોજનમાં થોડી હું સેવા આપું. અને બહુ દિલથી હૃદયથી કહું છું, નાનકડી કોઈ સેવા કરશે ને આ કથાની અંદર, એમને પણ કથા આયોજન કરવાનું જ પુણ્ય પર ભગવાન અર્પણ કરે છે. એમાં કોઈ શંકા નહીં. સત્યમ સત્યમ ન સંશય, ઇસમેં કોઈ સંશય નહીં. આદરથી અને ભક્તિથી ભગવાનની કથાનું શ્રવણ કરું. કથાનો પ્રારંભ કરું એ પહેલા એક મિનિટ માટે મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહી જપત પુરારી. આ રામચરિત માનસની ચોપાઈ છે. સુંદર તેનો મહિમા છે. એકવાર બોલીને ત્રણ વાર ભગવાન નારાયણને યાદ કરવાનો મહિમા છે. જે કોઈ મનુષ્ય સવારે ઉઠીને ઘરથી બહાર નીકળે છે, યાત્રાનો પ્રારંભ કરે છે, ઓફિસ ખોલે છે, દુકાન ખોલે છે, રાત્રે સૂવે છે, કોઈ પણ સમય એકવાર બોલીને ત્રણ વાર ભગવાન નારાયણને યાદ કરવા હંમેશા આપણું મંગલ રહેશે.
કથાની યાદ સ્વરૂપે આ ચોપાઈ કંઠસ્થ કરવાની છે. જેને જેને કંઠસ્થ છે તેમને ખૂબ મારા હૃદયથી પ્રણામ છે. કઠિન નથી, બહુ સરળ છે. મંગલ ભવન અમંગલહારી, ઉમા સહિત જેહી જપત પુરારી. ઉમાની સાથે જે મહાદેવજી યાદ કરે છે એવા શ્રી હરિ ભગવાન વિષ્ણુજી, અમારે સૌનું મંગલ કરો, અમારે સૌનું કલ્યાણ કરો, એવો ભાવ પ્રગટ કરેલો છે. મંગલ ભવન અમંગલહારી, ઉમા સહિત જેહી જપત પુરારી. ફોર વ્હીલ સ્ટાર્ટ કરો, ટુ વ્હીલ સ્ટાર્ટ કરો, કોઈ પણ યાત્રાનો પ્રારંભ કરો, આટલું જરૂર યાદ રાખો. હું મારા નિવાસસ્થાને જ્યારે નીકળતો હતો ત્યારે પહેલા બોલીને નીકળું, અને જેટલા જેટલા મારા મહાદેવના ભક્તો છે તેને સૌને આ ચોપાઈ કંઠસ્થ છે. આમાં પણ બ્રહ્મલીન ડોંગરેજી બાપા અમે કહેતા હતા કે કથા મંડપની અંદર એકવાર કોઈ ઈશ્વરનું નામ લે છે, એકમ વા કોટી ગુણિતમ, એકવાર યાદ કરવાથી 1 કરોડ વાર યાદ કરવાનું ફલ પ્રાપ્ત થાય. કથા એ કલ્પવૃક્ષ છે. જે કાંઈ કલ્પના કરો ને સમય સમયમાં સાકાર થવા લાગે, એટલે સારી કલ્પના કરવી. કથા એ કામ ધેનું છે. જે કાંઈ મનમાં કામના કરશો, અવસર આવતા એ કામના પૂર્ણ થવા લાગશે. તેથી સારું વિચારીએ, સારું બોલીએ, સારી કલ્પનાઓ કરીએ અને સારી કામનાઓ કરીએ, જેથી કરીને આપણું પણ સારું થાય અને સૌનું પણ સારું થાય. બ્રહ્મલીન ડોંગરેજી બાપાની કથામાં તમે સાંભળેલું, અત્યારે તમે જે જોવો છો આમાં ઘણા વડીલોને તેનો લાભ મળ્યો છે. બ્રહ્મલીન ડોંગરેજી બાપાની ઘણા કેટલાય કથા સાંભળી, કોઈ વડીલો મોટી ઉંમરના હોય તેને સાંભળ્યો હોય, સાબાશ સાબાશ, જે મોટી ઉંમરના હોય તેને સાંભળ્યા હોય છે. એમ કહેતા હતા કે જ્યારે આપણે કથા સાંભળતા હોય ને ત્યારે આપણું એક એક રૂવાડું તીર્થ બને. આ બાપજીના શબ્દો શિવપુરાણમાં તો છે જ, આ તો મહાપુરુષના શબ્દો આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું. હું તો મધ્યસ્થી છું, હું એક ટીચર છું, એક શિક્ષક છું. આ જે કાંઈ તમારી સામે હું કહીશ, જે કાંઈ બોલીશ, એ ભગવાન મહર્ષિ વેદવ્યાસનો પ્રસાદ છે. આચાર્યો પાસે જે મેં ભણ્યા અને જે મેં શીખ્યા છે અને જે શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કહ્યું છે એ જ હું કહેવાનો પ્રયાસ કરીશ. અને જે કાંઈ કહીશ સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, સિદ્ધાંત સાથે કહીશ. તમારા મનને, તમારા ચિત્તને ભ્રમિત કરવા માટે નહીં, કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નહીં. જે કાંઈ કહીશ એ આપણા જીવનના ઉપયોગી વાતને કહીશ. એક એક રક્તકણ આપણો ગંગા તુલ્ય બને જ્યારે આપણે ભગવાનની કથા સાંભળતા હોય છે. પહેલે દિવસે એ આપણને બહુ વર્તાય નહીં, કારણ કે પહેલે દિવસે આપણે કથામાં બેઠા હોય, પણ 7 દિવસ કે 9 દિવસ કથાનું શ્રવણ કર્યા બાદ તમે તમારી જાતને અનુભવ કરી શકો છો. કાંઈક કાંઈક જીવનમાં કંઈક નવું થઈ રહ્યું છે, કાંઈ નવો અહેસાસ છે, કાંઈ નવો અનુભવ છે. પણ જે ચિત્તથી, હૃદયથી, ભક્તિથી કથા સાંભળે તેમના માટે છે.
तो आइए और एक मिनट महादेव को याद करेंगे। તાલી મહાદેવને વાહ લે, શાબાશ.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
અવાજ નિકાલીએ.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.